નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. dhoran 7ની જે વિજ્ઞાન વિષયની એકમ કસોટી એટલે કે પ્રશ્ન બેંક જે આવી ચૂકી છે તારીખ 14/09/2024ના રોજ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. અને dhoran 7ના વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો વિદ્યાર્થી મિત્રો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. તો ચાલો આપણે શરૂઆત કરીએ dhoran 7ના વિજ્ઞાન વિષયની એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન સાથે. પ્રશ્ન 1, નીચે આપેલ લક્ષણોને આધારે જે તે પદાર્થો, અંગો, સજીવોને ઓળખો, ગમે તે 6, જેમના ગુણ છે 6. નંબર 1, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે હું પર્ણમાં રહેલું અગત્યનું દ્રવ્ય છું, હરિતદ્રવ્ય. નંબર 2, હું બીજી વનસ્પતિ દ્વારા બનાવાયેલા ખોરાક પર નભું છું, પરોપજીવી. નંબર 3, હું આહાર તરીકે કીટકોનો ઉપયોગ કરું છું, કળશ પર્ણ. નંબર 4, વનસ્પતિના પર્ણનો લીલો રંગ મને આભારી છે, હરિતદ્રવ્ય. નંબર 5, હું વાસી બ્રેડ પર તંતુ સ્વરૂપે વૃદ્ધિ પામું છું, ફૂગ. નંબર 6, હું કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં વસવાટ કરતો બેક્ટેરિયા છું, રાઇઝોબિયમ બેક્ટેરિયા. નંબર 7, મારામાં લિપિડનું સંપૂર્ણ પાચન થાય છે, નાનું આંતરડું. નંબર 8, હું ખોરાકને ચાવવા માટે ઉપયોગમાં આવતા દાંત છું, અગ્રદાઢ એટલે કે નાની દાઢ. નંબર 9, પાચન તંત્રમાં મારી લંબાઈ 1.5 મીટર છે, મોટું આંતરડું. નંબર 10, અમીબા ખોરાક ગ્રહણ કરવા માટે મારો ઉપયોગ કરે છે, ખોટા પગ એટલે કે પ્રવધો. નંબર 11, મારી અંદર રહેલા બેક્ટેરિયા ઘાસ ખાતા પ્રાણીઓમાં સેલ્યુલોઝના પાચનમાં મદદ કરે છે, અમાશય. નંબર 12, મારો ઉપયોગ માનવ શરીરનું તાપમાન માપવા માટે થાય છે, ક્લિનિકલ થર્મોમીટર. નંબર 13, હું દિવસ દરમિયાન જમીનથી સમુદ્ર તરફ વહેતી લહેર તરીકે ઓળખાઉં છું, દરિયાઈ લહેર. નંબર 14, એકબીજાના સંપર્કમાં ન હોય તેવા પદાર્થોમાં ઉષ્મા પ્રસરણ માટે હું જવાબદાર છું, ઉષ્મા વિકિરણ. નંબર 15, હું ભૂરા લિટમસ પત્રને લાલ બનાવું છું, એસિડ. નંબર 16, પ્રયોગશાળામાં વપરાતા પ્રાકૃતિક લિટમસ પત્ર બનાવવા માટે મારો ઉપયોગ થાય છે, લાઇકેન. નંબર 17, હું દહીંમાં રહેલો એસિડ છું, લેક્ટિક. નંબર 18, હું એસિડિટી કે બેઝ પદાર્થ નથી, તટસ્થ પદાર્થ. વિદ્યાર્થી મિત્રો, dhoran 7ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ 14/09/2024ના રોજ જે વિજ્ઞાન વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકની સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી, અને અહીં તમને જે વોટ્સઅપ નંબર આપેલો છે વોટ્સઅપ નંબર પરથી પણ તમે મેળવી શકો છો.
પ્રશ્ન નંબર 2, નીચે આપેલ સૂચનાને આધારે વર્ગીકૃત કરો. કોઈપણ એક, જેમના ગુણ 5. નંબર 1, નીચે આપેલ સજીવોનું પોષણના પ્રકારના આધારે વર્ગીકરણ કરો. કીટાહારી તો કળશપર્ણ, સ્વયંપોષી લીમડાનું ઝાડ, મૃતોપજીવી મશરૂમ, સહજીવન લાઇકેન, પરોપજીવી અમરવેલ. નંબર 2, નીચે આપેલ પાચન અંગોને તેના કાર્યોના આધારે વર્ગીકૃત કરો. સ્વાદુરસનો સ્ત્રાવ સ્વાદુપિંડ, લાળરસનો સ્ત્રાવ લાળ ગ્રંથિ, એસિડનો સ્ત્રાવ જઠર, પાચન પૂર્ણ થાય છે નાનું આંતરડું, પિત્તરસનો સ્ત્રાવ યકૃત. ત્યાર પછી નંબર 3, નીચે આપેલ પદાર્થોને તેના ગુણધર્મોને આધારે એસિડ, બેઝ અને ક્ષારમાં વર્ગીકૃત કરો. એસિડ તો દહીં અને નારંગીનો રસ, બેઝ તો સાબુ, ચૂનાનું પાણી અને ક્ષાર તો મીઠું. પ્રશ્ન નંબર 3, વૈજ્ઞાનિક કારણ આપો. કોઈ પણ બે, જેમના ગુણ 4. નંબર 1, ઘાસ ખાતા પ્રાણીઓમાં અમાશય હોય છે. તો જવાબ આવશે કે ઘાસ ખાતા પ્રાણીઓમાં અર્ધપાચિત ખોરાક માટે અમાશય હોય છે. ગાય, ભેંસ કે બીજા ઘાસ ખાનારા પ્રાણીઓ જ્યારે ઘાસ ચરે છે ત્યારે ઘાસ ખાઈ ખૂબ જ ઝડપથી ગળી જાય છે. આ ખોરાક જઠરના એક ભાગ જેને અમાશય કહે છે તેમાં જાય છે અને તે અર્ધપાચિત હોય છે, જેને વાગોળ કહે છે. અને જ્યારે પ્રાણી અમારાથી બેઠું હોય, આરામથી બેઠું હોય ત્યારે તે વાગોળ નાના ગોળકોના સ્વરૂપમાં મોંમાં પાછો આવે છે અને પ્રાણી તેને બરાબર ચાવે છે. નંબર 2, દરિયાકાંઠે રહેતા લોકોના મકાનની બારીઓની દિશા દરિયા કિનારા તરફ રાખવામાં આવે છે. તો કે દિવસે સમુદ્રના પાણી કરતાં જમીન ઝડપથી ગરમ થાય છે. જમીન પરની ગરમ હવા ઉપર તરફ ગતિ કરે છે. તેની જગ્યા લેવા સમુદ્ર પરની ઠંડી હવા જમીન તરફ ખસી આવે છે. સમુદ્ર પરથી આવતી ઠંડી હવાને દરિયાઈ લહેરો કહે છે અને ઠંડકવાળી સમુદ્રની હવાને મેળવવા સમુદ્ર કાંઠે રહેતા લોકોના મકાનોની બારી સમુદ્ર તરફની રાખવામાં આવે છે. નંબર 3, મધમાખીના ડંખ પર સાબુનું પાણી લગાડવું જોઈએ. તો કે કીડી કે મધમાખીના ડંખથી શરીરમાં ફોર્મિક એસિડ દાખલ થાય છે, તેથી તે ભાગ પર બળતરા થાય છે. આ પીડામાંથી રાહત મેળવવા ડંખવાળા ભાગ આગળ સાબુનું પાણી લગાવવામાં આવે છે અને સાબુનું પાણી બેઝિક હોવાથી એસિડને તટસ્થ કરે છે અને પીડામાં રાહત થાય છે. નંબર 4, લીલી સ્વયંપોષી વનસ્પતિ છે, એટલે કે લીલ. લીલ હરિતદ્રવ્ય ધરાવે છે. આથી લીલ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા પોતાનો ખોરાક જાતે બનાવી શકે છે. તેથી લીલ સ્વયંપોષી વનસ્પતિ છે. નંબર 5, કઠોળ વર્ગની વનસ્પતિ ઉગાડવા માટે નાઇટ્રોજનયુક્ત ખાતરનો ઉપયોગ ઓછો કરવો પડે છે.
તો જવાબ આવશે કે કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા વસવાટ કરે છે. તેઓ વાતાવરણમાંનો નાઇટ્રોજન મેળવી તેને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવી શકે છે. આ રીતે જમીનમાં નાઇટ્રોજનના સંયોજનો ઉમેરાય છે અને ખાતર તરીકે ઉપયોગી બને છે. તેથી કઠોળ વર્ગની વનસ્પતિને નાઇટ્રોજન ખાતરનો ઉપયોગ ઓછો કરવો પડે. નંબર 6, ખોરાક ચાવીને ખાવો જોઈએ. તો અહીં જવાબ આવશે નંબર 1, ખોરાક ખૂબ ચાવવાથી તેનો બારીક ભૂકો થાય અને તેમાં પૂરતા પ્રમાણમાં લાળ ભળે છે. નંબર 2, તેથી ખોરાક જે નરમ અને લીસો બને છે. નંબર 3, લાળમાં રહેતો ઉત્સેચક ખોરાકમાંના સ્ટાર્ચનું સાકરમાં રૂપાંતર કરે છે. નંબર 4, વળી ખૂબ ચાવેલો ખોરાક જઠરમાં અને નાના આંતરડામાં જલ્દી પચે છે. આમ ખોરાકનું પાચન સરળતાથી થાય તે માટે ખોરાકને ખૂબ ચાવીને ખાવો જોઈએ. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના જવાબ આપો, ગમે તે બે. નંબર 1, લાઇકેનમાં સહજીવન સમજાવો. તો લાઇકેન એ લીલ ફૂગનો સહજીવી સંબંધ છે. ફૂગ વસવાટ, પાણી અને ખનિજ તત્વો લીલને આપે છે. તેના બદલામાં લીલ પ્રકાશ સંશ્લેષણ દ્વારા બનેલ ખોરાક ફૂગને આપે છે અને તેમના સહજીવનમાં બંનેને લાભ થાય છે. નંબર 2, નાના આંતરડામાં ખોરાકનું પાચન સમજાવો. તો અહીં તમને જવાબ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર 3, થર્મોમીટરની મદદથી તાપમાનનું માપન કરવા માટે કઈ કઈ બાબતોની કાળજી કરવી જોઈએ તે બાબતો પણ અહીં તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 4, પહેલી એસિડિટીથી પીડાઈ રહી છે તો તેને છાશ પીવાની સલાહ આપી શકાય કે નહીં સમજાવો. તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે. ત્યાર પછી છે નંબર 5, ઉષ્મા વહન સમજાવો. તો કે ઘન પદાર્થો ઉષ્મા વહનથી ગરમ થાય છે. ઉષ્મા વહનમાં ગરમ થયેલા અણુઓ સ્થાનાંતર પામ્યા સિવાય સંપર્કમાં રહેલા અણુને ગરમી આપે છે અને આ રીતે માધ્યમ જરૂરી છે. નંબર 6, ઉષ્માનયન અને ઉષ્મા વિકિરણ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. જે તફાવત અહીં તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 5, નામ નિર્દેશન સહિત આકૃતિ અને ફ્લો ચાર્ટ દોરો, ગમે તે એક, જેમના ગુણ 4. નંબર 1, વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ, જે તમને અહીં દોરી અને આપેલ છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી નંબર 2 પર છે અમીબા, તો તેમને પણ આકૃતિમાં નામ નિર્દેશન કરી અને અહીં આપેલ છે. ત્યાર પછી છે નંબર 3, પાચન તંત્રમાં ખોરાકના વહનનો ફ્લો ચાર્ટ, તેમાં પણ નામ નિર્દેશન કરીને તમને આપેલ છે, જે આકૃતિ સહિત તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ dhoran 7ના વિજ્ઞાન વિષયની એકમ કસોટીના સોલ્યુશનની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે અને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.